વડોદરા અને ત્યાં મદારી સમુદાયની ઘણી મોટી વસ્તી, અમારા ગીતાબેન ત્યાં રહે છે. અને મજાની વાત એ છે કે આ આખી વસાહતનું આગેવાનપણું બેન કરી રહ્યા છે. એ રીતે વિચરતી જાતિના અને કેટલાક સમાજો છે જે ખૂબ પ્રગતિશીલ કહી શકાય, ત્યાં બહેનોનું ખૂબ ઊંચું સ્થાન છે, એટલે બહેનનું આગેવાનપણું પુરુષ પણ સ્વીકારે છે. પણ સંસ્થાએ જ તમને પહેલી વખત આ પ્રકારે મદદ કરવાનું કર્યું, લોન આપી.
હા.
બીજી કોઈ જગ્યાએ તમે પ્રયત્ન કે કોઈ ભરોસો જ ના કરે આપણી પર?
નહીં, કોઈ ભરોસો ના કરે અમાર પર કે એમને. અમે બેંકમાં ને એમાં બી ગયા હતા, પણ એમાં કે તમને લોન ના મળે.
બરાબર છે.
પૈસા લેવા જતા ને તો અમે ટકાવારી કે પૈસા લાવતા, 5%, 10% એવું. 100 પાછળ 10% વ્યાજ અમે ભરતા હતા. થોડા મહિના ચૂકી ગયા હતા, ધંધો પર જઈએ, કોઈ આપે કોઈ ના આપે, તો એમના 20ના 40 થઈ જાય, 40ના 80 થઈ જાય.
સ્ત્રી સશક્તિકરણની વાતો આપણે હમણાં પાછલા કેટલાક વર્ષોથી કરવાનું શરૂ કર્યું, પણ વિચરતી જાતિઓમાં અમુક સમુદાયોમાં સ્ત્રી બહુ સશક્ત છે. મદારી સમુદાય વડોદરામાં લગભગ 20થી 25 પરિવારોની અહીંયા વસ્તી છે અને એ પરિવારોનું આગેવાની કરે છે અમારા ગીતાબેન. એટલે અહીંયા એટલું ખુલ્લાપણું આ સમાજનું છે કે સ્ત્રીને આગેવાની આપવાનું કરી શકે છે. મદારી સમુદાય આપણે જાણીએ છીએ કે વર્ષોથી, આમ તો પેઢીઓથી, સદીઓથી સાપના ખેલ બતાવે, માકડાને રમાડવાનું કામ, આમ તો રીંછ પણ પહેલાં રાખતા હતા, એ આખો આ સમુદાય. પણ 1990માં વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ આવ્યો અને સાપના ખેલ કરવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો. આ સમુદાયની આખી પેઢીઓ આ વ્યવસાય થકી જ જીવતી હતી, એટલે શરૂઆતમાં તો સમજ પણ ના પડી કે શું કરવું, અને એવી કોઈ જમીન જાગીર મિલકતો આમની પાસે નહીં. પેલું ફર્યા કરતા એવું એમનું જીવન પણ ખરું. ક્યાંક ગામમાં જાય અને આ ખેલ બતાવે, ક્યાંક જાદુના ખેલ બતાવે, દેરાણી જેઠાણીનો ખેલ બતાવે ને ગામ પાસેથી યાચના કરે અને એમને યાચે એટલે જે મળે એમાંથી એમનું જીવન ચાલતું હતું. પણ વ્યવસાયો પડી ભાંગ્યા એટલે સૌથી મોટો સવાલ થયો કે હવે કેવી રીતે પેટ્યું રળવું. મદારી સમુદાય વડોદરામાં જે રહે છે એમને પણ આ સવાલ ઊભો થયો અને ક્યાંક એ પણ યાચકની જેમ સમાજ પાસેથી ભિક્ષાવૃત્તિ થકી નભવાનું એમણે શરૂ કર્યું. શિક્ષણનું પ્રમાણ પણ પ્રમાણમાં ઘણું ઓછું આ સમુદાયોમાં. પણ અહીંયા અમે આ સમુદાયો સાથે એમના માનવ અધિકારના કાર્યો કરીએ, એમના રેશન કાર્ડ, એમને જાતિ પ્રમાણપત્રો, માનવ તરીકેના અધિકારો મળે એ માટે. અને એ કામો દરમિયાન અમારા કાર્યકર સુનિલને એવું થયું કે કંઈક આમને રોજગારી તરફ વાળી શકાય. અને અહીંના આગેવાન ગીતાબેનને સૌથી પહેલાં કીધું કે આપણે કંઈક તમે નવો ધંધો શરૂ કરો, અમે તમને મદદરૂપ થશું. તો મારા ગીતાબેન છે. ગીતા, તમને શું લોન પેટે લઈને પૈસા લઈને તમે શું કર્યું પહેલાં એ કહો.
અમે લોન લઈને પેલા મશીન લાયા, થોડા કાપડ લાયા, એમાંથી ધંધો ચાલુ કર્યો અને બીજી લોન લઈને કાપડ લઈને ધંધો ચાલુ કર્યો.
એટલે કાપડ લઈને આપણે આપણા મદારી સમાજની બહેનોનો ડ્રેસ તમે,
હા, અમારા લોકોનો ડ્રેસ સીવીએ, અમારા બહેનો, દીકરીઓ, છોકરીઓને ને અમારે મોટી મને.
બહેનો અને દીકરીઓના ડ્રેસ તમે સીવો એમ. બરાબર છે. પહેલાં કામ શું કરતા હતા એ કહો?
પેલા ફરતા હતા થાળી લઈને, માતાજીની ખોડિયાર માતા મૂકીને ફરતા હતા.
માતાજીની થાળી લઈને, બરાબર. બરાબર છે.
એમાંથી કોઈ કોઈ રૂપિયા મૂકે, કોઈ 2 રૂપિયા મૂકે, કોઈ 5 રૂપિયા મૂકે, એમ સન્માન નહીં હતું.
પણ એમાં આમ સન્માન નહોતું એમ.
કોઈ આપે ને કોઈ ધુતકારે, એવું કરે.
બરાબર છે. પણ આ ધંધો પોતાનો નાખ્યો અને પણ સંસ્થાએ જ તમને પહેલી વખત આ પ્રકારે મદદ કરવાનું કરી, લોન આપી.
હા,
બીજી કોઈ જગ્યાએ તમે પ્રયત્ન કે કોઈ ભરોસો જ ના કરે આપણી ઉપર?
નહીં, કોઈ ભરોસો ના કરે અમાર પર કે એમને આ છાપડા જોવે એટલે રહેશે અહીં કે નહીં રહેશે એમ, એટલે ભરશે કે ના ભરશે એવું બી થાય ને.
બરાબર. અને પૈસા પાછા ભરશે કે નહીં ભરે એવું પણ થાય. બરાબર છે.
સુનિલભાઈ આયા તો અમારા પર ભરોસો કરીને લોન અપાઈ, પેલી લોન, બીજી લોન, બે લોન કરી.
બે લોન કરી એમ. તો કેટલું અત્યારે કમાઈ લો તમે?
અત્યારે કમાઈ લઈએ, મહિને કમાતા 7-8 હજાર જેવા કમાઈ લઈએ.
એટલું થઈ જાય.
હા
તો તમારા ઘરવાળાને તમે ટેકો કરો છો, બરાબર.
હા, ઘરવાળાને ટેકો કરીએ છે.
બાળકોને તમે તો ભણાવો પણ છો એમ.
ભણાવું છું. બેબી 10મા ક્લાસમાં જાય છે, આગળ સિટીમાં ભણે છે, છોકરાઓ અહીં સરકારી સ્કૂલમાં જાય છે.
હા હા. એટલે આ બહુ નોખા છે ગીતાબેન, આ રીતે બાળકોને ભણાવવું, પોતાનો ધંધો સરસ રીતે સેટ કર્યો. તમે બીજા પણ કેટલાક બહેનોને
ત્રણ ચાર બોનો છે, બીજી ભાભીઓ છે અને બીજી અમારા સમાજની છે, એમને બી કીધું, એ બી લોન લઈને ધંધો ચાલુ કરે. એમાંથી કોઈ કાપડ વેચે છે, કોઈ ઓઢણી વેચે છે અને કોઈ ઘરે સિલાઈ મશીન કરે.
કરે છે. એટલે તમે કેટલા, 4-5 લોકોને તો કે વધારે લોકોને
ના ના, અમારે અહીંથી વધારે નહીં, 10-12 જણ છે અમારે.
ને તમે ધંધે લગાડી દીધા, કરી દીધા એમ.
હા, ધંધો કરી લઈએ છે.
મને સૌથી વધારે આનંદ ત્યારે આવે કે જે સમાજનો સૌથી છેવાડે છે એ સમુદાય પગભર થાય ત્યારે. અને મદારી સમુદાયમાં આ કમાતા થાય એ તો અમે વર્ષોથી આમ ઈચ્છતા હતા, અને ગીતાબેને લીડ લીધી અને આટલા લોકોને પગભર કરવામાં એમણે, અમે એ બધા પરિવારોને પણ લોન આપીને એમને પણ મદદરૂપ થયા છે. પણ એમના જેવી આગેવાની એ હંમેશા કે ઈર્ષાભાવ નહીં રાખવાનો કે હું એકલી જ આગળ વધું, તમે એમ થાય કે બધાને આગળ, એટલે ખરી આગેવાની કહેવાય એમ.
એક આગળ બધાને આગળ વધારીએ. ખરે આગેવાની. અત્યારે અમારા જેન્ટ્સ બી લીધેલી છે લોનો 40-40ની, એ બી રિક્ષા, કોઈ રિક્ષા લઈને ધંધો કરે છે અને કોઈ હસબન્ડ વાઈફ જોડે બી રિક્ષા લઈને કાપડ લઈને ગામે ગામે બી ફરીને ધંધો કરીએ.
બરાબર છે.
એટલે આ સંસ્થાએ બહુ જ સારું કામ કર્યું.
કરે છે. બહુ સંસ્થાએ બહુ સારું કામ કર્યું.
આ અમે કરીએ છીએ એટલે હું કહું છું, એવું નથી.
સુનિલભાઈની મહેરબાની છે અને તમારી મહેરબાની છે.
સુનિલ, આ અમારો સુનિલ, એને દાદ દેવી પડે એટલા માટે કે મદારી વાદી સમુદાયો વર્ષોથી ફૂલવાદી અને મદારી સમુદાયમાં એ લોકો પગભર થાય માટે અમે પ્રયત્નો પણ કરીએ, પણ ક્યાંક બધું ગોઠવાતું નહોતું. ત્યારે મદારી સમુદાયને આ સક્ષમ કરવા માટે તે કેવા પ્રકારના પ્રયત્નો કર્યા અને આ થઈ શક્યું એ ચમત્કાર જેવું છે સર.
એમાં તો સ્ટાર્ટિંગમાં તો અહીંયા આવ્યો ત્યારે તે અમની જોડે ડોક્યુમેન્ટ જ નહોતા. પહેલાં તો આધાર કાર્ડ નહોતું, ચૂંટણી કાર્ડ નહોતા, રાશન કાર્ડ નહોતા. પહેલાં ત્યાંથી મૂળમાંથી શરૂઆત કરી. ત્યારે મેં કીધું કે હવે જો તમારે આપણે ધંધા માટે લોન પણ આપીએ છીએ, બરાબર, તો તમારે પૂરતા ડોક્યુમેન્ટ થાય તો આપણે લોન પર આપીશું. એવું કરીને એમને પછી બેંકના ખાતા પણ ખોલાવી આપ્યા. તો એમને કીધું કે તમે જો આ માંગવાનો ધંધો બંધ કરી અને જો તમારે પોતાનું કંઈક કરવું હોય તો આપણે પહેલાં 20ની, 30ની કે 40ની લોન અપાવીશું, તો તમારે એવી રીતના આપણે વગર વ્યાજની લોન આપીએ છીએ, કામ કરે છે આવી રીતે.
આમાંથી અમે ધંધો તો ચાલુ કર્યો. અમે પહેલાં અમે કંઈ પૈસા લેવા જતા ને તો અમે ટકાવારી કે પૈસા લાવતા, 5%, 10% એવું, 100 પાછળ 10% વ્યાજ અમે ભરતા હતા.
ઓહો, બરાબર.
એટલે એનાથી પણ અમારે કશું ધંધામાં ખબર ના. જો અમારે કંઈ ઘરે પ્રસંગ બરસંગ હોય ને તો અમે ટકા લઈ આવીએ ને પછી એમાંથી ધંધા પર જઈએ ને એમાંથી થોડો થોડો વ્યાજે આલીએ ને દરે આલીએ.
બરાબર.
અને જો એટલો દર ના અપાય તો એ વ્યાજ તો અમારે ડબલ જ થઈ જાય.
બરાબર.
તો કે અમે એવું સમજીએ કે 20,000 લઈએ તો એમ ના આલીએ, થોડા મહિના ચૂકી ગયા તો ધંધો પર જઈએ, કોઈ આપે કોઈ ના આપે, તો એમના 20ના 40 થઈ જાય, 40ના 80 થઈ જાય, એવી રીતે લેતા હતા. પણ જ્યારથી અમે આ લોન લીધી ને, સુનિલભાઈએ લોન આપીને, ત્યારથી અમારે અત્યારે કોઈ બી અમે 5-10% કોઈ અમે વ્યાજે પૈસા નહીં લેતા, બંધ જ કરી દીધું પૈસા લેવાના.
નથી લાવતા. બસ ગીતાબેન જેવા બહેનોને સક્ષમ કરી શકીએ એનો બહુ જ રાજીપો છે. VSSM અને ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન આવી રીતે વગર વ્યાજે લોન આપીને અનેક પરિવારોને અત્યાર સુધી સુખી સંપન્ન કર્યા છે. આ બધા પરિવારો લોન લીધા પછી દર મહિને નાનકડું ડોનેશન, જેમ ગીતાબેન હશે દર મહિને 100 રૂપિયા એમને ડોનેશન પેટે પણ આપે એમના લોનના હપ્તા ભર્યા પછી, તો આ એમની સમાજ માટેનું એક ઉત્તરદાયિત્વ જેને કહેવાય ધર્માદું એ પણ કરે છે. તો શીખવા જેવું છે આ સમાજ પાસેથી. અને અત્યાર સુધી VSSM અને ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનની મદદથી લગભગ 12,000 પરિવારોને લોન આપીને સક્ષમ કરી શક્યા છીએ. એનો બહુ જ રાજીપો છે. અને હું કહું છું વારંવાર કે આ છાપરામાં રહેતા જેની પાસે કોઈ જ સુવિધાઓ નથી એવા પરિવારો સુધી પહોંચવું એ અમારો ખરો ટાર્ગેટ છે અને એ રીતે અમારા સુનિલે ટાર્ગેટ અચીવ કર્યો છે. અને ગીતાબેન જેવું આગેવાનપણું દરેક બહેન વસાહતોમાં લેતી થાય તો એ કેટલા બધા લોકોને સુખી કરી શકે, જે અહીંયા આપણે જોયું એવું થાય એવું ઈચ્છીએ છીએ. ફરીવાર ગીતાબેન ખૂબ પ્રગતિ કરે અને આખા વસાહતમાં કોઈને માંગવા જવું ના પડે એવું તમે કરી દો એવું ઈચ્છીએ છીએ.
ના ના.
એવી શુભેચ્છાઓ તમને.